નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલાં બનેલી મોરબી પુલ દુર્ઘટના જેવી જ એક બીજી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં 40થી વધારે મુસાફરો ભરેલી બસ અચાનક પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે 40 મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હતા. મિત્રો, આ ગોજારો અકસ્માત આજે સવારે થયો હતો, જેમાં આખી આખી બસ પલટી ખાઈ ગઈ હતી, જેની અંદર 40થી વધારે મુસાફરો ભરેલા હતા અને એસટી બસ પલટી ખાઈ જતા રસ્તા ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. અમદાવાદથી આહવા વચ્ચે શિવઘાટ પાસે આ અકસ્માત થયો હતો. ડાંગ જિલ્લાથી અમદાવાદની અંદર જતી બસ અચાનક પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે પોલીસકર્મીઓ અને સેનાના જવાનો તે દોડી આવ્યા હતા અને મદદ કરી હતી. અને મિત્રો, 31થી વધારે મુસાફરોને ઈજા થઈ હતી, જ્યારે બે મુસાફરોને ગંભીર ઈજા થઈ હતી, તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી અને માત્ર સામાન્ય ઈજાઓ પહોંચી હતી. તો મિત્રો, મોરબી પુલ દુર્ઘટના જેવી જ દુર્ઘટના થતાં રહી ગઈ હતી. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, આવી લેટેસ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. ફરી મળીશું કોઈક નવા જ વિડીયોમાં.